એક વ્યક્તિ બોલે એની સામે મને વાંધો નથી, પણ એમાં વિચાર તરત છે ને.
રજૂઆત છે એ તમારે જ કરવાની.
તમારે જ કરવાની આ બસ.
બરાબર છે. અમારા બધા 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 દુકાનદારો.
આપણે લીલા બાપા વખતે આજથી વીસ વર્ષ પહેલા જ્યારે ભાડું વધ્યું ને દસ વર્ષ પહેલાં, ત્યારે એવો જીઆર હતો અહીંયા કે દર દસ વર્ષે દસ ટકા ભાડું વધારવું. એના અનુલક્ષીને અઢાર વર્ષે એ લોકોએ વીસ.
સોમનાથ, હું મુકેશ ચોલેરા ને વેરાવળ નગરપાલિકા શોપિંગ સેન્ટરની અંદર આવેલી ઓછામાં ઓછી પાંચસો દુકાન ઉપર ના અમે ગ્રાહકો છે અને આ બધા વેપારી અમે એટલા માટે રજૂઆત કરવા આવ્યા છે. અમને જાણવા મુજબ કે નગરપાલિકાની અંદર ન ધાર્યા એવો અણધારો ભાડામાં વધારો કર્યો છે. ઓછામાં ઓછા અઢીસો ટકા એટલે હજાર રૂપિયાની ઉપરના સાઈઝમાં ભાડો વધારો કર્યો. અમે લેખિતમાં માંગવા છતાં અમને લેખિતમાં જાણ કરી નથી, પણ અમારા સૂત્રો મુજબ અમે જે ભાડા વધારા માટેની બાકીના જે ભાડું ભરવા માટે મોકલેલા ત્યાં એમ કહેવામાં આવ્યું છે કે આ ભાડો વધારો વધારો મંજૂર થઈ ગયેલું છે, ત્યારે એ ભાડો વધારો ભરો તો તમારું ભાડું સ્વીકારવામાં આવશે. એનો અમે સખત વિરોધ કરી. ભાડા વધારાનો જોગવાઈમાં કોઈ જાતની કાયદાકીય જોગવાઈમાં અમારા જે લખાણ છે એમાં કોઈ જાતની ભાડું વધારવાની નગરપાલિકાને સત્તા નથી, તોય છતાં આ લોકો જે ભાડું વધાર્યું છે એ એક હજાર રૂપિયા ઉપરના અંદાજે ભાડું વધાર્યું. તો આ બાબતમાં અમે ચીફ ઓફિસર સાહેબ, નગરપાલિકાના પ્રમુખશ્રી, સેક્રેટરી સાહેબ, ચેરમેન સાહેબને રૂબરૂ રજૂઆત ગઈકાલે કરીને આજે કરવા આવ્યા છે. આ માટે અમારો સખતમાં સખત વિરોધ છે, અમે વિરોધ દર્શાવીએ એવી અમારી અમારા માટે યોગ્ય કરે એવી અમારી માંગણી છે.
અગાઉ કેટલું ભાડું હતું ને અત્યારે કેટલું ભાડું છે?
અગાઉ પાસઠ રૂપિયા, ત્રેસઠ રૂપિયા, એકસો પચીસ રૂપિયા, ત્રણસો રૂપિયા.
હાલ.
અત્યારે કયા કયા વિસ્તારમાં કેટલી દુકાનો છે?
અત્યારે ગાંધી ચોક વિસ્તારમાં એંસી દુકાન છે, રેલવે સ્ટેશનમાં પંચોતેર છે, સટ્ટા બજારમાંથી સટ્ટા બજારમાં નહીં, લાઇબ્રેરી શોપિંગ સેન્ટરમાં ચાલીસેક દુકાન છે, બંદર રોડ ઉપર પાંત્રીસેક દુકાન છે, જૂની માર્કેટની પાસે ત્રીસેક દુકાન છે.
ટોટલ કેટલી દુકાનો છે?
ટોટલ પાંચસો ઉપર દુકાનો છે. તો આ પાંચસો દુકાનોના અત્યારે કોઈ જાતના ધંધા ન હોવાથી ને વેપારી ઉપર એક આમ માનસિક ત્રાસ ગુજારવા લાયક ભાડો વધારો કર્યો છે. તો આ ભાડાને અમે સખતમાં સખત શબ્દોમાં વિરોધ કરીએ. એક તો ધંધા રોજગાર હોય નહીં, આના માટે અમે યોગ્ય કરવા વિનંતી કરી છે.
નગરપાલિકા તેનો નિર્ણય નહીં બદલાય તો આગામી દિવસોમાં આપ શું પગલાં લેશો?
અમે કાયદાકીય જોગવાઈ મુજબ અને ગાંધીજી માર્ગે અમે જશું.